નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો ગૃહમંત્રીની મોટી જાહેરાત, તો અડતાલીસ ગ્રામ પંચાયત સમરસ, તો શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય, તો કારનો વીમો થશે મોંઘો, તો બાળકોની ફી સરકાર ચૂકવશે, તો બેંકને લગતા નિયમોમાં ફેરફાર. અને મિત્રો, સાથે જાણીશું આજના સૌથી મોટા khedut samachar. મિત્રો, એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને, તો ગૃહમંત્રીની મોટી જાહેરાત. મિત્રો, લોકરક્ષક દળની ભરતીને લઈ રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીએ તેમના સોશિયલ મીડિયા પર મોટી જાહેરાત કરી છે, જેમાં મિત્રો ઉમેદવારોના હિતમાં મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો, એલઆરડી ભરતી માટે એક્સ્ટ્રા બસો દોડાવવાની જાહેરાત કરવામાં આવી છે. પંદર જૂને યોજાનારી પરીક્ષાને લઈ એક્સ્ટ્રા બસો દોડાવવાનો નિર્ણય કરાયો છે. અમદાવાદ, સુરત, વડોદરા, રાજકોટ, ગાંધીનગર, ભાવનગર અને આણંદ ખાતે આ પરીક્ષા યોજાનાર છે. મિત્રો, ઉમેદવારોને પરીક્ષા સ્થળે પહોંચાડવા એક્સ્ટ્રા બસ દોડાવાશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો અડતાલીસ ગ્રામ પંચાયતો સમરસ થઈ. મિત્રો, બાવીસ જૂનના રોજ પાટણ જિલ્લામાં ત્રણસો દસ સામાન્ય અને સિત્તેર ગ્રામ પંચાયતમાં પેટા ચૂંટણી માટે મતદાન થશે. આ જિલ્લામાં ચૂંટણી પહેલા અડતાલીસ જેટલી ગ્રામ પંચાયતો સમરસ થઈ ગઈ છે. એટલે કે મિત્રો, ભદ્રાડા ગ્રામ પંચાયતમાં સરપંચ સહિત તમામ મહિલા સભ્યોને બિનહરીફ ચૂંટવામાં આવ્યા છે. અહીં ગ્રામ પંચાયત સમરસ બનાવવામાં આવી છે અને સાથે ગામનો કાર્યભાર મહિલાઓને સોંપવામાં આવ્યો છે. મિત્રો, નોંધનીય છે કે રાજ્યના ઘણા ગામમાં ગ્રામ પંચાયતો સમરસ થઈ છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય. મિત્રો, ગુજરાત સરકારે એક મોટો નિર્ણય લઈ લીધો છે. જૂન બે હજાર પચીસથી એલસી એટલે કે લિવિંગ સર્ટી આપતી વખતે હવેથી અટક પાછળ લખવી પડશે. આ સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટમાં બાળકનું નામ, પિતાનું નામ, માતાનું નામ, અટક, જન્મ તારીખ જેવી મહત્વની માહિતીની નોંધ કરવામાં આવે છે. હાલમાં અપાર આઈડીની કામગીરી ચાલી રહી છે. તે અંતર્ગત આધાર કાર્ડ સાથે બાળકોના નામ મેપિંગ કરવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચાંદી ઓલ ટાઈમ હાઈ. મિત્રો, ચાંદી તેની ઓલ ટાઈમ હાઈ સપાટી પર પહોંચી ગઈ છે. આઈબીજે વેબસાઇટ અનુસાર એક કિલો ચાંદીનો ભાવ આઠસો ને સત્તાણું રૂપિયા વધીને એક લાખ છ હજાર ચારસો ને સત્તાવન રૂપિયા પ્રતિ કિલોગ્રામ થયો છે. મિત્રો, અગાઉ ચાંદી એક લાખ પાંચ હજાર પાંચસો ને સાઠ રૂપિયા પ્રતિ કિલો હતી. તો દસ ગ્રામ ચોવીસ કેરેટ સોનાનો ભાવ એકસો ને બેતાલીસ રૂપિયા વધીને છન્નું હજાર ને છ રૂપિયા પર પહોંચ્યો છે. જે અગાઉ મિત્રો પંચાણું હજાર આઠસો ને ચોસઠ પ્રતિ દસ ગ્રામ પર હતો. મિત્રો, સોના એકવીસ એપ્રિલે નવ્વાણું હજાર સો રૂપિયાનો ઓલ ટાઈમ હાઈ બનાવ્યો હતો.
ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો કારનો વીમો થશે મોંઘો. મિત્રો, જો તમારી કારનો વીમો બાકી હોય તો ઝડપથી કરી લેજો, કારણ કે ટૂંક સમયમાં કારનો વીમો મોંઘો થઈ શકે છે. ઇરડાએ થર્ડ પાર્ટી વીમા પ્રીમિયમમાં સરેરાશ અઢાર ટકાનો વધારો સૂચવ્યો છે, જે અમુક વાહન કેટેગરીમાં વીસથી પચીસ ટકા સુધી હોઈ શકે છે. મિત્રો, આ પ્રસ્તાવ હાલ માર્ગ પરિવહન અને ધોરીમાર્ગ મંત્રાલય પાસે સમીક્ષા હેઠળ છે, જે આગામી બે થી ત્રણ અઠવાડિયામાં નિર્ણય જાહેર કરે તેવી અપેક્ષા છે. મિત્રો, બે હજાર અઢારથી ત્રણ વર્ષનો થર્ડ પાર્ટી વીમો ફરજિયાત છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં કોરોનાનો હાહાકાર. મિત્રો, ગુજરાતમાં કોરોનાના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. ગઈકાલે છેલ્લા ચોવીસ કલાકમાં કોરોનાના નવા બસો ને પાંત્રીસ કેસ નોંધાયા છે, જેમાં તેત્રીસ દર્દીઓ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને એક હજાર ને છોતેર દર્દીઓ હોમ આઇસોલેશનમાં છે. મિત્રો, હવે રાજ્યમાં કોરોનાના એક્ટિવ કેસ એક હજાર એકસો ને નવ થઈ ચૂક્યા છે અને મિત્રો, એકસો ને છ જેટલા દર્દીઓ સાજા થયા છે. મિત્રો, તેમને રજા પણ આપી દેવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ઈપીએફઓએ બદલ્યા નિયમો. મિત્રો, ઈપીએફઓએ ઈપીએફ સભ્યોને પીએફ દાવા સમાધાન પર વ્યાજની ચૂકવણી અંગે થોડી રાહતની જાહેરાત કરી છે. નવા ઈપીએફઓ નિયમ ઈપીએફ સભ્યને ઈપીએફ દાવા સમાધાન સમયે વધુ વ્યાજની રકમ મેળવવા અને ઝડપી દાવા સમાધાનમાં મદદ કરશે. ઇકોનોમિક ટાઈમ્સના સમાચાર અનુસાર સીબીટીની બેઠક દરમિયાન સીબીટીએ ઈપીએફ યોજના ઓગણીસો ને બાવનના ફકરા સાઠ બે બમાં એક મહત્વપૂર્ણ સુધારાની મંજૂરી આપી દીધી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ગુજરાતમાં ક્યાં ચોમાસું અટક્યું છે? મિત્રો, હાલ ગુજરાતમાં ચોમાસું અટકી ગયું છે. કેરળ અને મુંબઈમાં વરસાદ આવી ગયો, પરંતુ ગુજરાતમાં ક્યાંય એન્ટ્રી થઈ નથી. ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ગુજરાતમાં ચોમાસું કેમ અને ક્યાં અટક્યું છે તેનું મોટું કારણ જણાવ્યું છે. મિત્રો, તમને વાત કરતા કહ્યું છે કે સી લેવલથી બારથી તેર કિલોમીટર પવન છૂટા પડે છે. બાર તારીખથી હવામાન સાનુકૂળ બને છે અને મુલતાન, પાકિસ્તાન વગેરેના ભાગોમાં લો પ્રેશર બને છે. બાર તારીખની આસપાસ નવસો ને અઠ્ઠાણું મિલીબાર ધીરે ધીરે નવસો ને ચોરાણું મિલીબાર થશે અને અમદાવાદ ગુજરાતમાં નવસો ને અઠ્ઠાણું મિલીબાર અને દક્ષિણ ગુજરાતમાં દરિયા નજીક એક હજાર ને એક મિલીબાર થશે. ત્યાં પછી ધીરે ધીરે એકસો ને ચાર મિલીબાર, અરબ સાગરમાં એક હજાર ને આઠ મિલીબાર જેટલું હવાનું દબાણ રહેવાની શક્યતા છે. ત્યાર પછી મિત્રો, ચોમાસું આગળ વધે તેવી સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવે છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે દરેક મહિલાઓ બનશે લખપતિ. મિત્રો, આ યોજનાનો ઉદ્દેશ એટલે કે મિત્રો લખપતિ દીદી યોજનાનો ઉદ્દેશ ઉદ્યોગ ક્ષેત્રમાં મહિલાઓને પ્રોત્સાહન આપવાનો છે. સરકારનું માનવું છે કે મહિલાઓને ઉદ્યોગ સ્થાપવા માટે નાણાકીય સહાય મળવી જોઈએ. આ યોજના હેઠળ તમે પાંચ લાખ રૂપિયાની વ્યાજમુક્ત લોન મેળવી શકો છો. એટલે કે મિત્રો, તમારે ઝીરો ટકા વ્યાજે પાંચ લાખ રૂપિયાની લોન મળે છે. જોકે આ માટે તમારે કેટલાક દસ્તાવેજો પ્રક્રિયામાંથી પસાર થવું પડશે. મિત્રો, આ ઉપરાંત સરકાર દ્વારા મૂકવામાં આવેલી કેટલીક શરતો પણ પૂર્ણ કરવી પડશે.
ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો શ્રમિકોના બાળકોની શાળાની ફી સરકાર ચૂકવશે. મિત્રો, ગુજરાત સરકારે શનિવારે હીરા ઉદ્યોગ માટે ખાસ પેકેજની જાહેરાત કરી છે. આ અંતર્ગત સરકાર કામદારોના બાળકોની એક વર્ષ માટે શાળા ફી ચૂકવશે અને પોલિશિંગ યુનિટ માટે વ્યાજ સબસિડી આપશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સુરતમાં આ જાહેરાત કરી છે, જ્યાં વિશ્વના નેવું ટકા હીરા કાપીને પોલિશ કરવામાં આવે છે. મિત્રો, આંતરરાષ્ટ્રીય પરિબળોને કારણે હીરા ઉદ્યોગ મંદીની ઝપેટમાં છે. ખાસ પેકેજ હેઠળ પોલિશિંગ યુનિટ્સને એક વર્ષ માટે પાવર ચાર્જમાંથી મુક્તિ મળશે, જ્યારે સરકાર ત્રણ વર્ષ માટે પાંચ લાખ રૂપિયા સુધીની મૂડી પર વ્યાજ સબસિડી આપશે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો હવે ખેડૂતો બનશે પાણીદાર. મિત્રો, રાજ્યમાં પાણીની અછત ધરાવતા ગુજરાતના દસ જિલ્લાના તમામ તાલુકાઓમાં ખેત તલાવડીને જીઓમેમ્બ્રેન એટલે કે પાંચ હજાર માઇક્રોનના પ્લાસ્ટિક લેયર ફિટ કરવી આપવાની યોજના જળસંપત્તિ અને પાણી પુરવઠા વિભાગ દ્વારા અમલી બનાવાય છે. આ યોજના હેઠળ ગુજરાતના દસ જિલ્લાના સાઠ તાલુકાઓની કુલ બે હજાર ચારસો ઓગણીસ ખેડૂતોની અરજીઓ પારદર્શી રીતે પસંદગી કરવામાં આવી છે. આ યોજના અંતર્ગત દસ જિલ્લાઓમાં બનાસકાંઠા, મહેસાણા, પાટણ, કચ્છ, રાજકોટ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર, નર્મદા અને ડાંગનો સમાવેશ થાય છે. જે ખેડૂતો દ્વારા આ યોજના અંતર્ગત લાભ મેળવવા માટે પાંચ મે સુધીમાં ઓનલાઈન અરજી મંગાવવામાં આવી હતી. આ અરજીઓનો આજે જળ સંપત્તિ અને નાણાં પુરવઠા પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે ગાંધીનગર ખાતેથી ઓનલાઈન ડ્રો કરવામાં આવ્યો હતો. યોજના અંતર્ગત પસંદ થયેલા ખેડૂતોના નામની યાદી જળ સંપત્તિ વિભાગની વેબસાઇટ પર પ્રકાશિત કરવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો બેંક ખાતા ધારકોને ફાયદા થાય તેવો નિર્ણય. મિત્રો, બેંક ઓફ બરોડા અને ખાનગી ક્ષેત્રની ટોચની બેંક એચડીએફસી બેંકે વ્યાજદરમાં અનુક્રમે ઝીરો પોઈન્ટ પચાસ ટકા અને ઝીરો પોઈન્ટ દસ ટકાનો ઘટાડો કર્યો છે. હાલમાં રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ મોનેટરી પોલિસી કમિટીની બેઠક બાદ રેપો રેટમાં ઝીરો પોઈન્ટ પચાસ ટકાનો ઘટાડો કર્યો હતો. આરબીઆઈ રેપો રેટમાં નોંધપાત્ર ઘટાડો કરાયા બાદ બેંકોએ તેના ગ્રાહકોને લાભ આપવાની શરૂઆત કરી છે. આગામી સમયમાં વધુ બેંકો વ્યાજદરમાં ઘટાડો કરે તેવી સંભાવના છે. તો વીસમો હપ્તો ક્યારે મળશે? મિત્રો, મીડિયા રિપોર્ટ્સ પર વિશ્વાસ કરીએ તો સરકાર જૂન મહિનામાં જ વીસમો હપ્તો જાહેર કરી શકે છે. જોકે સરકાર દ્વારા હજુ સુધી કોઈ સત્તાવાર જાહેરાત નથી કરવામાં આવી અને મિત્રો, અપેક્ષા રાખવામાં આવે છે કે આ હપ્તો જૂનના બીજા કે ત્રીજા અઠવાડિયા સુધીમાં ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થઈ જશે. મિત્રો, વીસમા હપ્તાની અંદર ખેડૂતોને બે હજાર રૂપિયા મળવાના છે. જોકે મિત્રો, આ વખતે બધા ખેડૂતોને આ હપ્તાનો લાભ મળશે નહીં. સરકારે સ્પષ્ટપણે કહ્યું છે કે જે ખેડૂતોએ હજુ સુધી ઈ કેવાયસી કરાવ્યું નથી અથવા તો જમીનના રેકોર્ડની ચકાસણી કરી નથી તેમના ખાતામાં પૈસા આવશે નહીં. આ ઉપરાંત મિત્રો, જે ખેડૂતોના બેંક ખાતા આધાર કાર્ડ સાથે લિંક નથી તેમને પણ આ પૈસા લેવામાં સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સ્ટેચ્યુ ઓફ યુનિટી જનારા માટે કામના સમાચાર. મિત્રો, હવેથી સ્ટેચ્યુ ઓફ યુનિટી જનારા લોકોમાં જે સરકારી, ખાનગી શાળા અને કોલેજના વિદ્યાર્થીઓનું જૂથ, દિવ્યાંગ વ્યક્તિઓનું જૂથ અને સરકારી અર્ધ સરકારી સંસ્થાઓનું જૂથ હશે તેમને ટિકિટના દરમાં પચાસ ટકા રાહત મળશે. સ્ટેચ્યુ ઓફ યુનિટી નિયમન સત્તામંડળે ગવર્નિંગ બોર્ડની મિટિંગમાં આ નિર્ણય લેવાયો છે. જૂથમાં ઓછામાં ઓછા પંદર વ્યક્તિ હોવા જરૂરી છે. મિત્રો, અહીં વોકવે છે, ત્યાં સ્પ્રિંકલ મૂક્યા છે અને પ્રવાસન સ્થળો પર એર કન્ડિશનર છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચૌદ પાકના ટેકાના ભાવમાં ત્રણથી નવ ટકાનો વધારો. મિત્રો, દેશમાં ચોમાસાના વહેલા આગમનની સાથે ખેડૂતો માટે કેન્દ્ર સરકારે બે હજાર પચીસ અને છવ્વીસની ખરીફ માર્કેટિંગ સિઝન માટે કુલ ચૌદ પાકોના ટેકાના લઘુત્તમ ભાવમાં ત્રણથી નેવું નવ ટકા સુધીનો મોટો વધારો કર્યો છે. સરકારે ડાંગર સહિતના અનાજ માટેની ટેકાના ભાવમાં ત્રણ ટકા અને કઠોળ તેલીબિયાના ટેકાના ભાવમાં નવ ટકા સુધીનો મોટો વધારો કર્યો છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી આર્થિક બાબતો અંગેની કેબિનેટ સમિતિની બેઠકમાં નવી ખરીફ સિઝન માટે કૃષિ મંત્રાલયે કરેલી એમએસપીની દરખાસ્તને મંજૂરી આપી દેવામાં આવી છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો રેશનકાર્ડ ધારકોને મોટી સહાય. મિત્રો, સરકાર સમયાંતરે ગરીબો માટે નવી યોજનાઓ લાવતી રહે છે, જેથી લોકોને તેનો મહત્તમ લાભ મળી શકે. આ વખતે સરકાર રેશનકાર્ડ ધારકો માટે એક નવી યોજના લાવી છે અને સરકાર રેશનકાર્ડ ધારકોને દર મહિને એક હજાર રૂપિયા અનાજની સાથે આપશે. મિત્રો, સરકારે રેશનકાર્ડ ધારકો માટે એક નવી યોજનાની જાહેરાત કરી છે. આ યોજનાનો લાભ મોટા ભાગના લોકોને મળવાની અપેક્ષા છે. ખાસ કરીને આ યોજના એવા પરિવારો માટે સૌથી વધુ ફાયદાકારક છે જેમની આર્થિક સ્થિતિ સારી નથી, કારણ કે તેમાં ગરીબ પરિવારોને દર મહિને એક હજાર રૂપિયા અનાજની સાથે આપવામાં આવશે. જો તમે સરકારની આ યોજનાનો લાભ લેવા માંગતા હો અને મુલાકાત લઈને અરજી કરી શકો છો. ત્યારબાદ મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો ચોમાસાને લઈને સૌથી મોટું અપડેટ. મિત્રો, નૈઋત્યનું ચોમાસું છેલ્લા પંદર દિવસથી વધુ સમયથી મુંબઈમાં પડ્યો છે. આ ચોમાસું ક્યારે આગળ વધશે અને ફરી ક્યારે વરસાદ શરૂ થશે તેવા ચિંતાસભર સવાલો લોકોમાં પૂછાઈ રહ્યા છે. હવામાન ખાતાના જાણકારોનો કહેવા મુજબ આગામી તારીખ બારથી અઢાર વચ્ચે ફરી નૈઋત્યનું ચોમાસું સક્રિય થશે. જોકે ઇન્ડિયન મેટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ એટલે કે આઈએમડીએ આ બાબતે કોઈ આગાહી કરતું નથી. હવામાન ખાતાના નિષ્ણાતોના જણાવ્યા મુજબ તારીખ તેર આસપાસ બંગાળની ખાડીમાં અને ત્યાર પછી તુરંત જ અરબી સમુદ્રમાં વરસાદ ખેંચી લાવે તેવી અલગ અલગ બે સિસ્ટમો ઊભી થશે. તેના કારણે પોરબંદર, અમરેલી, જુનાગઢ અને ગીર સોમનાથ જિલ્લામાં તારીખ પંદર જૂન પછી વરસાદની શક્યતા છે. મિત્રો, જો કે આ સિસ્ટમ વધુ મજબૂત હશે તો સૌરાષ્ટ્ર સહિત રાજ્યના અન્ય વિસ્તારોમાં પણ વરસાદની સંભાવના જોવા મળશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો આ યોજનામાં મળશે છપ્પન હજાર રૂપિયા. મિત્રો, આજે અમે તમને પોસ્ટ ઓફિસ રિકરિંગ ડિપોઝિટ એટલે કે આરડી સ્કીમ વિશે જણાવવા જઈ રહ્યા છે. પોસ્ટ ઓફિસની આ સ્કીમમાં રોકાણ માટે શ્રેષ્ઠ સ્કીમ છે. આ સ્કીમમાં તમે દર મહિને થોડું રોકાણ કરીને ખૂબ સારો નફો કમાઈ શકો છો. મિત્રો, પોસ્ટ ઓફિસની રિકરિંગ ડિપોઝિટ સ્કીમ પાંચ વર્ષની પાકતી મુદત ધરાવતી સ્કીમ છે. આ દરમિયાન તમારે દર મહિને એક નિશ્ચિત રકમનું રોકાણ કરવું પડે છે. મિત્રો, તમે ફક્ત સો રૂપિયાથી આ યોજનામાં રોકાણ કરવાનું શરૂ કરી શકો છો. આ પોસ્ટ ઓફિસની સ્કીમમાં છ પોઈન્ટ સાત ટકાના વ્યાજ દરે વ્યાજ મળે છે. જો મિત્રો તમે પાંચ વર્ષ માટે દર મહિને પાંચ હજાર રૂપિયાનું રોકાણ કરો છો તો આ મહિનામાં મિત્રો તમે આ સ્કીમમાં કુલ ત્રણ લાખ રૂપિયાનું રોકાણ કરશો. છ પોઈન્ટ સાત ટકાના વ્યાજ દર પ્રમાણે તમને આ યોજનામાં ત્રણ લાખ છપ્પન હજાર આઠસો ને ત્રીસ રૂપિયા મળશે. એવામાં મિત્રો ત્રણ લાખના રોકાણ સામે તમને છપ્પન હજાર આઠસો ને ત્રીસ રૂપિયા વ્યાજ મળશે.